SHREE_VISHWAKARMA Sahitya Dharm Prachar Samiti ગુજરાત રાજ્ય દ્વારા આયોજિત હર ઘર વિશ્વકર્મા ચિત્ર સ્પર્ધા બે હજાર ચોવીસ પચીસનું આયોજન કે જેમાં સહભાગી થવા સમય મર્યાદા તારીખ સત્તર નવેમ્બર બે હજાર ચોવીસથી ચાલુ થઈને છેલ્લી તારીખ એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી જોડાઈ શકશો, કે જેમાં ગુજરાત રાજ્યમાં વસતા તમામ Vishwakarma વંશજો, ભાઈઓ, બહેનો, વડીલો, બાળકો અને યુવા વર્ગ આ સ્પર્ધામાં ભાગ લઈ શકે છે અને કેટેગરી પ્રમાણે વિજેતાઓ રહેશે, કે જેમાં ઉંમર બારથી ઉંમર પચીસ વર્ષ સુધીના પ્રથમ દસ વિજેતાઓને શિલ્ડ અને ડિજિટલ પ્રમાણપત્ર એનાયત કરવામાં આવશે. ઉંમર છવ્વીસથી ઉંમર પિસ્તાલીસ વર્ષ સુધીના પ્રથમ દસ વિજેતાઓને શિલ્ડ અને ડિજિટલ પ્રમાણપત્ર એનાયત કરવામાં આવશે, તો ઉંમર છેતાલીસથી ઉંમર પંચોતેર વર્ષ સુધીના પ્રથમ દસ વિજેતાઓને શિલ્ડ અને ડિજિટલ પ્રમાણપત્ર એનાયત કરવામાં આવશે તથા ભાગ લેનાર તમામ કેટેગરીના સ્પર્ધકોને ડિજિટલ પ્રમાણપત્ર આપવામાં આવશે. આ સ્પર્ધાના મુખ્ય નિર્ણાયકો નીલ એ PANCHal અમદાવાદ, કરણકુમાર SUTHar વિસનગર. આ સ્પર્ધાના શિલ્ડના દાતાશ્રી સત્યનારાયણ SUTHar, K nine interior private limited, Vadodara. ચિત્ર મોકલવાનું સરનામું નીચે મુજબ: મયુરકુમાર અમૃતલાલ મિસ્ત્રી, ઓગણચાલીસ બાય માઝુમ પાર્ક સોસાયટી, શામળાજી રોડ, ડીપમાં, મોડાસા ત્રણ આઠ ત્રણ ત્રણ એક પાંચ, જિલ્લો અરવલ્લી. ચિત્ર સ્પર્ધાના નિયમોમાં જો વાત કરીએ તો આ ચિત્ર સ્પર્ધામાં મુખ્ય વિષય ભગવાન Vishwakarma, પંચમુખી Vishwakarma, Vishwakarma પરિવાર, વિરાટ Vishwakarma, Vishwakarma અને તેમની લીલાઓ જેવા વિષયના ચિત્રો જ માન્ય રહેશે. આપનું ચિત્ર સંસ્થા દ્વારા નિર્ધારિત કરેલ એ થ્રી સાઇઝના આગળ જણાવેલ કોઈ પણ પેપર પર ચિત્ર કરી મોકલવાનું રહેશે. તે સાઇઝ સિવાયના અન્ય માપના પેપર પર મોકલાવેલ ચિત્ર માન્ય રહેશે નહીં. આ ચિત્ર સ્પર્ધામાં સ્પર્ધકો દ્વારા સામાન્ય drawing paper, white paper, ivory sheet paper, paper sheet, drawing sheet, oil paper, oil canvas, acrylic paper, vellum paper, universal canvas, શોષક કેનવાસ, કાર્ડ શીટ જેવા પેપર મટીરીયલ ઉપયોગ કરી શકાય છે. આ ચિત્ર સ્પર્ધામાં આપનું ચિત્ર pencil, pen, sketch pen, water colour, મીણિયા colour, charcoal stick, carbon pencil, pencil cover, water pastel, poster colour, acrylic colour, soft paste, plastic crayon, simple crayon, white artist pencil, woodless graphite pencil જેવા આધુનિક ઉપકરણોનો ઉપયોગ કરી શકાય છે. સ્પર્ધક દ્વારા ચિત્ર સાથે એક અન્ય પેપર પર સ્પર્ધકનું નામ, ઉંમર, સરનામું અને વોટ્સએપ નંબર લખીને કવરમાં ફરજિયાત મોકલવાનું રહેશે. આ ચિત્ર સ્પર્ધામાં સ્પર્ધક દ્વારા અહીં આપેલ વિષય પર પોતાને આગવી સૂઝ અને સ્વકૃતિથી ચિત્ર મોકલવાનું રહેશે. કોઈ પણ પ્રકારનું ડુપ્લિકેશન જણાશે તો સ્પર્ધામાં સ્થાન મળશે નહીં. આ ચિત્ર સ્પર્ધામાં કાર્ટૂન શૈલી સિવાયની અન્ય કોઈ પણ શૈલીના ચિત્ર માન્ય રહેશે. સ્પર્ધાની નિર્ધારિત કરેલ અંતિમ તારીખ બાદ કોઈ પણ સંજોગોમાં આપનું ચિત્ર સ્વીકાર્ય નહીં થાય. સંસ્થા દ્વારા નિયુક્ત કરેલ નિર્ણાયકશ્રીઓ દ્વારા જે નિર્ણય રહેશે તે અંતિમ માન્ય રહેશે. સાથે સ્પર્ધામાં કોઈ પણ પ્રકારના ફેરફાર સંસ્થાને અધિકૃત રહેશે. ચિત્ર સ્પર્ધા પૂર્ણ થયા બાદ આગળના પંદર દિવસના સમયગાળામાં પરિણામ જાહેર કરવામાં આવશે. શ્રી Vishwakarma સાહિત્ય ધર્મ પ્રચાર સમિતિના સભ્યોનો પૂછપરછ માટે મયુરકુમાર મિસ્ત્રી મોડાસા, મનીષભાઈ PANCHal મોડાસા, હિતેશભાઈ SUTHar વડોદરા, જિગ્નેશભાઈ PANCHal મોડાસા, કિશોરભાઈ PANCHal શામળાજી, નિલેશભાઈ કનાડિયા વડોદરા, પિન્ટુભાઈ મિસ્ત્રી મોરબી, હેતલબેન રાઠોડ ભાવનગર, નીતાબેન PANCHal ઈસરી, કેતનભાઈ સોલગામા રાજકોટ, હિતેન્દ્રભાઈ PANCHal ભિલોડાનો સંપર્ક કરી શકો છો.